ભગવાન શ્રી હરિએ મદ્રૂપમીતિ મદવાણી માન્યયમ પરમાદરાત કહી છે તેવી હરિસ્વરૂપ શ્રી શિક્ષાપત્રીના 200 વર્ષ તથા ભગવાન શ્રી હરિ સ્વસ્થાપિત ધોલેરા મંદિરમાં બિરાજમાન ભાલ પ્રદેશના મહારાજાધિરાજ શ્રી મદન મોહનજી મહારાજની પ્રતિષ્ઠાના 200 વર્ષ તથા ભગવાન શ્રી હરિ દ્વારા પોતાના જ સ્થાને સ્થાપિત આચાર્ય શ્રી સ્થાપનાના 200 વર્ષના ઉપક્રમે તીર્થરાજ Vadtal ધામને આંગણે શ્રી લક્ષ્મીનારાયણ, શ્રી હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોના સાનિધ્યમાં સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી 1008 આચાર્ય શ્રી Ajendraprasadji મહારાજશ્રીના આશીર્વાદ સહ આજ્ઞાથી ગોમતીજીને કિનારે શ્રી ધર્મકુળના આંગણે નૂતન વર્ષના નવલા દિવસોમાં શ્રી ભક્તિ મહાપર્વ એવં પંચામૃત મહોત્સવ તારીખ 22/10/2025થી 26/10/2025. સ્થળ તીર્થધામ વડતાલ. સમગ્ર મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળો YouTube channel Shri Swaminarayan Vadtal Gadi channel પર તથા સમગ્ર ગુજરાતની ધર્મપ્રેમી જનતાની લોકપ્રિય ચેનલ શિક્ષા ટીવી પર.